એટલે ભારતીય જનતા પાર્ટી એટલી ચતુર અને શાણી છે કે આખો ઇસ્યુ ઊભો કરવામાં આવ્યો ભારતભરની અંદર ચારે બાજુ. તેની પાછળ યાદ રાખજો મિત્રો, આપણે આપણા ઘણા હક ભૂલી જઈએ. જળથી નળ સુધી કોઈ નળ ન માંગે એટલે બધા વિવાદ ઉત્પન્ન કરવામાં આવે. પછી એક નળનો પોસ્ટ મૂકે, ચૌદ હજાર કરોડ લોકોને નળ આપ્યા છે. કે હું જે બોલી રહ્યો છું કોઈ પક્ષ માટે બોલી નથી રાખજો, કોઈ કોંગ્રેસ માટે નહીં, કોઈ આપ માટે નહીં, કોઈ ભારતીય જનતા પાર્ટી માટે નહીં. હું ફક્ત ને ફક્ત બોલી છું લોકશાહી માટે, લોકોના કામ માટે, લોકો માટે, જનતા માટે. હું એમાંથી એક છું, યાદ રાખજો, એટલે હું બોલી રહ્યો છું. લોકો મૌન થઈ ગયા, મૂંગા થઈ ગયા છે, કોઈ બોલી શકતું નથી. પોસ્ટર મોકલે ભારતીય જનતા પાર્ટીએ, બીજેપીએ ગુજરાતની અંદર કે અમે ચૌદ કરોડ લોકોને નળ આપ્યા છે. ગુજરાતના ઘણા બધા તાલુકા હશે, યાદ રાખજો મિત્રો, ઓજી વિસ્તારમાં આવતા હશે, આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા હશે, ઘણા બધા ઘર હશે. આજે પણ પાણીથી તરસી રહ્યા, યાદ રાખજો. આજે એટલે કેટલા વર્ષથી ખબર, ભારતીય જનતા પાર્ટી સત્યાવીસ વર્ષથી છે અને કે ચૌદ કરોડ લોકોને અમે નળ કનેક્શન આપ્યા, નરેન્દ્રભાઈ મોદી કહે છે. એમાં ઘણા બધા ઇલાકા છે આજુબાજુ ફરતા, એ લોકો પાસે નળની સુવિધા નથી, પાણી પીવાની સુવિધા નથી, મીઠા પાણીની, પાણી માટે લોકો વલખા મારતા હોય. આ સત્ય. અને બધા હમણાં પ્રચાર કરવા નીકળ્યા ગુજરાત પરની બધા નેતાઓ, મોદીએ તમને શું સહાય આપી છે અને તમને હું મોદી આપી, તો મોદી તમને શું સહાય આપી છે તમે બોલો. મોદીને ઘરે ઘરે લોકો નીકળ્યા, મોદી કેટલું બધું સારું કામ કર્યું છે, ગુણગાન ગાવા નીકળ્યા બધા. ઘણા બધા ગામ હશે મિત્રો, ઘણા બધા શહેર હશે, એમાં મારું પણ ગામ હશે, એની આજુબાજુની અંદર નળ કનેક્શન નથી. આ ચૌદ હજાર કદાચ ચૌદ કરોડ નળ કનેક્શનમાં કદાચ આવી ગયો હોય તો એને આપી ગયો. ઉનાળાની સિઝન છે, ઉનાળામાં પાણીની બહુ જરૂર પડે, લોકો કંટાળી ગયા પાણી વગરના ત્રીસ પાંત્રીસ વર્ષથી. એવી ઘણી બધી સોસાયટી છે મારા ગામની, તમારા ગામની, તમારા શહેરની પણ હશે, આપણને ખબર નથી. શું કામ કે આપણને સવલત મળી ગઈ, આપણા ઘરે પાણી આવે છે ને એટલે આપણે કાંઈ બોલવું નથી. આપણા ઘરે સવારના પોરમાં વળાઈ જઈશ ને, આપણે સિમેન્ટનો રોડ બની જઈશ ને, આપણે સ્ટ્રીટ લાઇટ છે ને, આપણે બધું ભૂલી જઈએ છીએ. આપણે બધું ભૂલી જઈએ ને એટલે આ લોકોને સુવિધા મળતી નથી. હવે તમારી પાસે આવશે મત માંગવા, તો જેને સુવિધા મળી ગઈ છે ને એ લોકો પાસે મત માંગવા આવશે કે તમને બધું મોદી આપી દીધું છે, ત્યારે એ લોકોને કહેજો, યાદ રાખજો, આ લોકશાહીનો મેન મુદ્દો યાદ રાખજો. ત્યારે એ લોકોને તમે કહેજો કે અમને તો બધી વસ્તુ મળી ગઈ છે, અમારા ઘરે પાણી છે, લાઇટ છે, સ્ટ્રીટ લાઇટ છે, રોડ છે, બધી વસ્તુ છે, પણ જે આજુબાજુમાં જે રહીશ ને આપણા મહુવાની અંદર, આપણા શહેરની અંદર, જે ઓજી વિસ્તારની અંદર કે આપણા શહેરની અંદર, એ લોકોને સુવિધા મળી નથી, એ લોકોને આપો. એ લોકોનો શું વાંક છે? તમે ત્રીસ પાંત્રીસ વર્ષથી ક્યાં આપતા નથી. પાણી વગરની કેવી દશા થાય ખબર મિત્રો? આપણા ઘરે એક દિવસ પાણી ન આવ્યું હોય ને તો તો કકળાટ કરવા માંડીએ. ત્રણ દિવસ પાણી ન આવ્યું તો ઓહો કેમ પાણીનો વારો હતો, પાણી ન આવ્યું.
સ્ટ્રીટ લાઇટ વહી જાય તો ઘડીક તો અંધારા પડ જેવું થઈ જાય. આપણને બધી સુવિધા મળી જાય ને આપણે ભૂલી જાય, વાહ બધી સુવિધા આવી ગઈ. જાગો મિત્રો, બીજા માટે જાગો, બીજી લોકશાહી માટે જાગો. આ તમારા જ ભાઈ છે, તમારા ગામમાં રહી છે, આજુબાજુમાં. એ કોઈ પણ જ્ઞાતિનો કોઈ પણ ધર્મ ન હોય, મેન ધર્મ માનવતા ધર્મ યાદ રાખજો મિત્રો. મનુષ્યનું મનુષ્યનું જો ભલું કરી શકે ને એ જ મોટા મોટો ધર્મ છે, યાદ રાખજો મિત્રો. આપણે જ્ઞાતિ જાતિને આમ બરબાદ કરી નાખી. રોજ કેટલો મોટો ફાળો આપણા ગુજરાતની અંદર. પાછા ત્રીસ વર્ષ વહી ગયા નળથી જળના, ચૌદ કરોડ લોકોને પાછું આવો તો બીજું પોસ્ટર આવશે, નળ કનેક્શન આપ્યા, પાછા એ જ આપણી પરિસ્થિતિ. પાંચ દસ પંદર વર્ષ પછી અમારા ઘરે ભાઈ ક્યાં કોઈ આવ્યું જ છે કોઈ નળ કનેક્શન દેવા? હજારો લોકો નળ વગરના રખડે છે, પાણી વગરના રખડે છે, સ્ટ્રીટ લાઇટ નથી, રોડ નથી ત્યાં. કેમ જિંદગીને જીવતા હશે? ચોમાસાની અંદર કેમ જીવતા હશે? ઉનાળામાં કેમ જીવતા હશે? આપણે કોઈ દી એનું જતા નથી ત્યાં જોવા માટે. ઘણા બધા નેતા જતા હશે, કદાચ એના લાભાલાભ માટે જતા હશે, મત માટે જતા હશે, લોકોને ભેગા કરતા હશે કે હું તમને બધી વસ્તુ કરી દઈશ, અહીંયા તમને આટલું મોકલાવી દઈશ, અહીંયા પાણીના ટાંકા મોકલાવી દઈશ, રોડ થઈ જશે, બધું. બધા લોકો લાભાલાભ માટે છે, નેતાઓ બધા, પાર્ટીઓ, દરેક પાર્ટી એમાં નોંધી ભારતીય જનતા પાર્ટી યાદ રાખજો, દરેક પાર્ટી જતી હોય, વિશ્વાસ આપે અને વિશ્વાસ પછી તોડી નાખે. કોઈ કર્ણ જેવો વ્યક્તિ જતો હું યાદ રાખજો મિત્રો, વચન આપ્યા પછી મિથ્યા ન થાય કે તમને બધું મળશે જ, તમે માંગ્યું તમને દેવાનું છે. એવો સમાજમાંથી કર્ણ કોઈ ઊભો થયો નથી યાદ રાખજો મિત્રો. મેં કોઈ દી કર્ણ ગુજરાતમાંથી જોયા નથી મેં, બસ એના લાભો લાભ માટે જ તે. લોકશાહી પર્વમાં તમારે જો કર્ણ બનવું હોય ને યાદ રાખજો મિત્રો, તો જે મને મળી ગયું છે હું બીજા માટે માંગુ એ જ મોટા મોટા કર્ણ ગણાય યાદ રાખજો મિત્રો. એટલે આપણે સૌએ માંગવાનું છે બીજા માટે કે અમને જે મળ્યું છે એ બરોબર અને યોગ્ય છે, છતાં પણ ઓછું છે. અમને જે મળ્યું છે યોગ્ય છે. પછી આ ઘણી બધી સુવિધા નથી શહેરની અંદર, જે લોકોને હજી મળ્યું નથી, જે આજુબાજુ વિસ્તારોની અંદર એ લોકોને અસુવિધા છે, એ લોકોને સ્કૂલ નથી, આરોગ્ય નથી, રોડ રસ્તા નથી, મેન પાણી નથી, એ લોકોની વ્યવસ્થા કરી દો. પછી બીજો શહેરનો વિકાસ કરજો તમે. આવું કોણ બોલી શકશે? બસ બધા આવશે મત માંગવાને, પગે લાગી લાગી બધા વ્યા જશે. આપણે આપણે સૌ એને જોશું અને હા હા મત આપશું ને આપણે આશ્વાસન આપશું ને પછી એ લોકો વ્યા જશે. પછી આપણે ચૂંટણી તારીખ આવી જાય પછી મેં મત આપ્યો છે ને આવી રીતના ફોટો મૂકશું આપણે, બસ આપણા અધિકાર બધા વ્યા જશે પાછા એમાં ને એમાં જ બધા. એટલે પ્લીઝ, અવડો મોટો ભ્રષ્ટાચાર થઈ જાય ભારત પરની અંદર, ગુજરાત પરની અંદર, યાદ રાખજો મિત્રો, છે જ ભ્રષ્ટાચાર દરેક પાર્ટીમાં છે, નંબર વન ઉપર ભારતીય જનતા પાર્ટી યાદ રાખજો. છતાં આપણે એ લોકોની પાસે જઈએ છીએ આપણા કામની આશા લઈને, છતાં આપણને કામની આશા ઉપર વિશ્વાસ આપે છે અને પછી કામ થતા નથી. એટલે પ્લીઝ મારી વાતને આગળ શેર કરો, લોકો સુધી પહોંચાડો કે કોને પાણી નથી મળતું, ક્યાં પાણી નથી મળતું, કોને રોડ નથી, ક્યાં અસુવિધા છે, કોની પાસે સ્કૂલ નથી, કયા છોકરાઓ સ્કૂલ ક્યાં સ્કૂલ નથી, તમે આપણે બધી ખબર જ છે, છતાં આપણે બોલતા નથી. કહેજો આ ફેરી તમે આવે એટલે બધાને આવશે.
ટક ટક કરશે તમારા દ્વાર ઉપર. અમે ભારતીય જનતા પાર્ટીમાંથી આવીએ, અમે કોંગ્રેસમાંથી આવીએ, અત્યારે તો બે જ છે આપણે તો. એટલે કહેજો એ લોકોને, અમારી પાસે સુવિધા છે એ તો બરોબર છે, પણ અમારે ઘટે સુવિધામાં, પણ છતાં પણ આજુબાજુ ઇલાકામાં તમે આંટો મારો, એ લોકોને પાણી વગરના છે બધા. એ લોકોમાં સ્ટ્રીટ લાઇટ નથી, એની પાસે રોડ નથી. આ જ્યારે અંતરાત્મા જાગશે ને મિત્રો, ત્યારે લોકશાહી, ત્યારે નવી લોકશાહીનો જન્મ થશે, ત્યારે નવા કર્ણોનો જન્મ થશે. યાદ રાખજો, ભારતભરની અંદર નવા રાજકારણનો જન્મ થશે, ત્યારે આપણો દેશ વિશ્વગુરુ બનશે. ભારતભરની અંદર જો લોકશાહી જીવંત રાખવી હોય તો દરેક વ્યક્તિ બોલે, યાદ રાખજો મિત્રો, દરેક વ્યક્તિ બોલે, એની વાચા મૂકે અને શાંતિથી મૂકે, નહીં રાડું પાડીને મૂકે કે અમારે અહીંયા સુવિધા નથી, નેતાને સાંભળવાના આવો બેસો તમે, અને શાંતિથી બધી વાત કરવાની. તો બહુ આપણે ઉપસી જઈએ ને મોટા ભાઈ, પછી આ બધા ગુજરાતમાં બધા હોબાળા થાય ચાલુ છે આવી રીતના બધા પૂરું, પછી રાજ પછી બધું પૂરું, પછી કાંઈ આપણને સુવિધા ન મળે, કાંઈ ન મળે. પ્રેમથી એને કહો કે અમારે પાણી નથી, સ્ટ્રીટ લાઇટ નથી, લાઇટ નથી, અમે મત તો દેવાના જ છીએ, બહિષ્કાર કરવાના નથી મતનો, અમે મત આપશું જ તે, અમે બેમાંથી એક પાર્ટીને આપશું, અમને સુવિધા કરી દે એ લોકોને અમે આપશું, આશા તો રાખીએ છીએ તમારી પાસે, તો તમને મત આપશું અમે. આવી રીતના કહીને વળાવજો આ લોકોને, યાદ રાખજો મિત્રો, આપણા માટે મોટા મોટું પર્વ છે, યાદ રાખજો. આભાર મિત્રો, ધન્યવાદ. મારો વિડીયો શેર કરો જેથી કરીને લોકોના કામ થાય, લોકોને સહાય થાય અને લોકો જાગૃતતા વધે. આભાર, thank you. Bharat માતા કી જય.